આજે 11 ગામના સમગ્ર ખેડૂતોએ ભેગા થઈ અને શાંતિપૂર્ણ રીતે એક આંદોલનની શરૂઆત કરી છે. જો સરકાર માનશે નહીં તો આ આંદોલન ભગતસિંહના માર્ગે જવાની તૈયારીમાં છે. માંગો એ જ છે કે હુડા રદ કરો. હુડા જોઈતો નથી તો અમને શું કામ આપો છો તમે? અમારે આવો ખોટો વિકાસ જોઈતો નથી.
હટાવોના આંદોલનના એક ભાગરૂપે આજ રોજ અમે શાંતિપૂર્ણ રીતે કેન્ડલ માર્ચનું આયોજન કરેલ. 11 ગામના હજારો ખેડૂતો અને ખેડૂત પુત્રો તથા તમામ લોકો ઘર બાર બંધ કરીને આજે આ કેન્ડલ માર્ચમાં જોડાયા છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે ખેડૂતોની આ બરબાદી થતી રોકો. અમે ઘણીવાર આપને વિનંતી કરી છે, છતાં પણ હવે આ શાંતિપૂર્ણ આંદોલનના એક પ્રતિક રૂપે આપ સૌને, આપ સરકારશ્રીને અમે કહેવા માગીએ છીએ કે જેટલું બને તેટલું ઝડપથી આ હુડા હટાવો અને આ ગરીબ ખેડૂતોની દિવાળી સુધારો. આવા દિવાળીના તહેવારો જ્યારે નજીકમાં આવે છે ત્યારે તમામ ખેડૂતોના હૈયે આનંદ પ્રસરાય એવો કંઈક નિર્ણય લે એવી સરકારને વિનંતી.
આ પ્રોગ્રામથી ગુજરાત સરકારના કોઈ પણ ચમચાઓ હોય તો એ ગુજરાત સરકારને જણાવી દે કે હિંમતનગરમાંની સત્વરે હુડા હટાવે, નહીતર આ ખેડૂતો જલદ કાર્યક્રમો આપવાના છે. અમે હુડા કોઈ પણ સંજોગે હટાવ્યા વગર રહેવાના નથી. સરકાર કોઈ પણ સંજોગે અમારી માગણી જો ન સ્વીકારે તો અમે છોડવાના પણ નથી. અમારી એક ઇંચ જમીન અમારા લોહીની છેલ્લા શ્વાસ સુધી અમે છોડવાના નથી. એટલે સરકારના ચમચાઓ જે કોઈ હોય સરકારને જણાવ્યું, જે લોકોને હુડા લાયા છે એ ફરતી વિચાર કરેલી કે ફરતી દાવો કાર્ય કરે નહીં, નકર આ ખેડૂતો છોડવાના નથી. આગામી તાલુકા જિલ્લા પંચાયતોમાં આનું પરિણામ ભોગવવા માટે તમે તૈયાર રહેજો જો હુડા ના હટો તો.
હિંમતનગરની ધરતીમાં 11 11 ગામ ભેગા થયા છે, કારણ કે આજે દિવાળી જેવો ઉત્સવ આવી રહ્યો છે અને ખેડૂતોના હૈયામાં આ તંત્રએ હુડા નામની હોળી હળગાઈ છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને આજે કેન્ડલ માર્ચ દ્વારા અમે આ હુડા જે પણ લોકો લાયા છે એમને સંદેશો આપવા માંગીએ છીએ કે આ કેન્ડલો આ સાબરકાંઠાની મશાલો ના બને એની ખબર રાખજો તમે, કારણ કે તમે ખેડૂતોને આખા ગુજરાત રાજ્યમાં જે પ્રતાડિત કરી રહ્યા છો એ વસ્તુ ગુજરાતમાં બીજી જગ્યાએ ચાલશે, હિંમતનગરની અંદર આ બિલકુલ નહીં ચલવી લેવામાં આવે. અને જો હુડા દેવ દિવાળી પહેલા રદ નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને અમારી હુડા સમિતિ જે નક્કી કરશે એને અમે સૌ 10 ગામના લોકો એને ફોલો કરીએ છીએ. અને છેલ્લે એક કવિતા હું રજૂ કરું છું 2 મિનિટની.
કે દુનિયાભરમાં આવી દિવાળી, દુનિયાભરમાં આવી દિવાળી અને અમારા ખરામાં જ ખાલી.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.